બેન, તમે બેન, હું બેન કહું છું, રહેવા દ્યો હજી તમને કહી દઉં.
બેન કયો તો હું કરી લઈ તો હું ક્યારે હું ક્યાં હળબૂતમાં બે તો ઉતરી જાય હંધી.
રહેવા દ્યો.
હું ક્યાં ગાડીમાં
અડધોતમાં હું કોઈ બીજા નંબરની વાત કરજો.
બીજા નંબરે નહીં, હળબૂતમાં મૂકી દઉં.
હું આ બેન કહું છું, આ બેન કહું છું, રહેવા દ્યો ભાઈ તમે. આ ભાઈ વિડીયો ઉતારે. આમાં હું થયું? આમાં હું થયું?
ક્યાં રહ્યો?
બોલી જાવ હું એમ તો મોટા વિડીયો બંધ કરી દે.
હું બોલી જાઉં એટલે
ફોન અટતો નહીં.
શું કામ હે બોલો, બોલી જાવ હું કામ હે એમ બોલો.
બે ત્રણ જણાને ઉડાડ્યા એનું હું
ક્યાં બે ત્રણ જણા બતાવો મને. હાલો, ક્યાં બતાવો, બોલાવો હાલો, બોલાવો બોલાવો હાલો મોટા ભાઈ, ઝડપ રાખો, ઝડપ રાખો મોટા ભાઈ, રહેવા દો, વિડીયો બંધ કરી દો.
એ વિડીયો અડમાં તું.
એક તો મારી રિક્ષાના ડ્રાઈવર ને તે ભટકાવી, એના તો કઈ નથી, નકર તને કઢાવવું છે ખર્ચો.
તમે જોજો તો નથી તમે લાવો, લાવો તમારા રિક્ષાને બતાવો, લાવો તમારે.
હાલ બતાડું ભાઈ, એમાં કઈ નથી, નકર તો કઢાવવું છે ખર્ચો.
તો પછી તો રહેવા દો ભાઈ, નકમ હું કરો, રહેવા દો મારી હારે.
હું એક તો મારા ડ્રાઈવર, આ રહ્યો મારો ડ્રાઈવર, એ
કોણ રિક્ષા વાળો તમારે? કોણ રિક્ષા વાળો?
કેટલા ઉડાડ્યા?
ઊભો છે.
કોણ?
બે ત્રણ જણા ઉડાડેલા.
બોલાવો બોલાવો
એમને તો ગાડી નો ભાંગી ગઈ આગળ ફેન્ડર વરી નો.
બોલાવો ને મોટા ભાઈ, તમે ઉપર ચિંતા કરો છો.
ઓય એક મૂકી હો, વાહ વાહ મારતો નહીં.
બોલાવો, મેં હું કીધું મોટા ભાઈ બોલાવો એમ કીધું મેં તમને. બોલાવો તમે, હાલો.
તારી ગોણે બેવડા તોડાવી આગો હાથ રાખજે.
હા તો ના ના બોલાવી લ્યો ને ભાઈ મોટા ભાઈ તમે.
તો એમાં નુકસાન નથી થયું, નકર તને અહીંયા ટુવાલ જેવો કરીને મારું.
તો પછી બોલાવો ને મને કમકરા બકાઈ બોલાવો મારી. અરે ભાઈ પકડતો નહીં મને.
રિક્ષાના ડ્રાઈવર ને અડાડીને પાછો એમ કે હું કરી લે એમ.
બરાબર સાહેબ, એક મિનિટ, એક
ઓય
ઊભા તો રહ્યો ભાઈ તમે.
પોલીસ વાળાને ધક્કો મારે.
ધક્કો મારે.
હા ભાઈ બરાબર ભાઈ, તમે આને
એ ચાર પાંચ જણાને ઉડાડ્યા.
ચાર પાંચ જણાને બોલાવજો ખાલી, બરોબર? હા બસ, હા
આ રહ્યા.
અલે બેહી જા ને તું.
બોલાવી લેજો, કઈ વાંધો નહીં.
તમારે
બરાબર ભાઈ સાહેબ, બે હુઆ ભાઈ, એક મિનિટ શાંતિ રાખો તો બે છે.
શાંતિ બાંતિ નો બેજાલ.
હા ભાઈ, શાંતિ રાખજો તો જ બે, બરોબર?
તારે કેસ કરવો હોય ને
હા, કેસ કરી નાખો.
ડ્રાઈવર જો આ રિક્ષા વાળો, આ મારો રિક્ષાનો ડ્રાઈવર છે. આ ગાડી રિક્ષા અડાડી
જાતા હતા ત્યાંથી લાઈનમાં બધા
હાલતમાં ગાડી ફૂલે ફૂલ આપતા હતા. કેટલાય ને ઉલાઈ રહ્યા ભાઈ.
આ તો બિચારા છોકરા રહી ગયા રે.
લાઈનમાં બધા પેલા મારો વારો આવ્યો, પછી રિક્ષા વાળો ભાઈ, પછી આ બેન. એની ગાડી જોઈ લ્યો ને સાહેબ, ખાલી એની ગાડી જોવો ને તમે.
લાગ્યું કોઈને નથી, ગાડીમાં નુકસાન.
લાગ્યું કોઈને નથી.